નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યુઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. બનાસકાંઠાની અંદર થરાદ તાલુકાની અંદર અમુક વિસ્તાર છે. અમુક વિસ્તારની અંદર એટલે કે ધાનેરાથી લઈને રાહની સુધી એક વિસ્તાર આવે છે અને વિસ્તારના ગામડાઓના નામ લઈને એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વોટ્સઅપ ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયો ભૂતનો છે. વિડીયો ખરેખર ડરાવનો છે, ફોટા પણ છે, એટલે એડિટિંગનો કમાલ પણ હોઈ શકે છે. પરંતુ આજના દુનિયામાં ખરેખર એઆઈ વોઇસ હોઈ શકે છે, કેમ કે એક અંધારાની અંદર ઝાંઝરનો અવાજ પણ આવી રહ્યો છે અને એક ઓરત એટલે કે લેડીઝનો રડવાનો અવાજ પણ આવી રહ્યો છે. તો સોશિયલ મીડિયાની અંદર જાત જાતના ગામના નામ પણ રાખીને શેર પણ લોકો કરી રહ્યા છે. તો ખરેખર આ જો ગામડાઓને થરાદથી લઈ એટલે ધાનેરાથી લઈ અને રાહની વચમાં આવતા જો સિધોત્રા પાછળથી ગામડાઓ એમના નામ સાથે આ ફોટા અને એડિટિંગ સાથે જોઈન્ટ કરી અને આ ગામડાઓના નામ પણ ફરતા કરવામાં આવે છે સોશિયલ મીડિયાની અંદર. તો ખરેખર આ વિડીયોની સત્ય હકીકત શું છે એ અમે પણ નથી જાણતા, પરંતુ આ જ્યારે આ ગામડાઓના નામ આવે છે તો ત્યારે ખરેખર કહેવું પડે છે, શું આ હકીકત આજના 21મી સદીના યુગમાં પણ શું આવી કહાની, આવા ફોટા અને આવા અવાજ એ ખરેખર હોઈ શકે છે? કેમ કે સિક્કાની બે પહેલું હોય છે, એક સાચી અને એક ખોટી. એટલે ખરેખર જો આવા રીતે હોતા હોય તો કહેવા પડતે લોકોના કહેવા પ્રમાણે કે આ રસ્તા ઉપર આવા એક વખત નહીં પણ કેટલાય વખત આવા વિડીયા અને આવા ફોટા અને આવા અંધારો, એટલે કે તમે રસ્તા ઉપર જતા હો તો તમારી ગાડી હોય, તમારી કાર હોય, તમારે કોઈ પણ જાતની કોઈ જતા હો, તમારે એક વખત વચમાં તમારે ગોટો આવી જાય કાળો, એ ખરેખર આ વાત ઉપર વિશ્વાસ કરવો ખરેખર સહેલું નથી. પરંતુ જ્યારે આ ફોટા અને આ ઓડિયો ક્લિપ જોઈને તમે વાસ્તવમાં તમે વિચારી શકો છો કે ખરેખર આ દુનિયાની અંદર હજી શું આવી વસ્તુ છે? કેમ કે આ ગામડાઓની અંદર જે આ આપણા નાના નાના ગામડાઓને નામ લખીને એ વોટ્સઅપની અંદર શેર કરવામાં આવી રહ્યા છે, તો આની સચ્ચાઈ શું છે? તો ખરેખર આ વિડીયાની બાબતમાં જો તમે જાણતા હો તો કોમેન્ટ કરવા વિનંતી.